Disa તાલુકા સંઘની ચૂંટણી બિનહરીફ, પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાની મહેનત આખરે ફળી. ડીસા તાલુકા સહકારી ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં 11 ડિરેક્ટરોની ચૂંટણી માટે 50 ફોર્મ ભરાયા હતા, જેમાં 40 ફોર્મ રદ થતાં 10 ઉમેદવાર બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા, જ્યારે એક ફોર્મમાં ઉમેદવારી પત્ર રદ થતાં એક બેઠક ખાલી રહી હતી. આમ ચૂંટણી બિનહરીફ થવા પામી હતી. બનાસકાંઠા જિલ્લાની અગ્રણી સહકારી સંસ્થા ડીસા તાલુકા ખરીદ વેચાણ સંઘ લિમિટેડની વ્યવસ્થાપક મંડળી ચૂંટણી જાહેર થઈ હતી, જેમાં કુલ 11 ડિરેક્ટરો ચૂંટવા ફોર્મ ભરવાના છેલ્લા દિવસે કુલ 50 ઉમેદવારી પત્ર ભરાયા હતા. જોકે બાદમાં તમામ ફોર્મની ચકાસણી શનિવારે ડીસા નાયબ કલેક્ટર કચેરી ખાતે ચૂંટણી અધિકારી નેહા પંચાલની હાજરીમાં યોજાઈ હતી. આ ચકાસણીમાં 40 ફોર્મ રદ કરવામાં આવ્યા હતા, જ્યારે માત્ર 10 ફોર્મ માન્ય રહ્યા હતા. આમ 11 ડિરેક્ટરો માટે યોજાનાર ચૂંટણીમાં 10 ફોર્મ માન્ય રહેતા તમામ 10 ડિરેક્ટરો બિનહરીફ થઈ જવા પામ્યા હતા, જ્યારે એક ડિરેક્ટર માટેનું ફોર્મ રદ થઈ જતા એક બેઠક ખાલી રહી હતી. આ ચૂંટણીમાં પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યા દ્વારા ચૂંટણી ન યોજાય અને સહકારી માળખું બિનહરીફ થાય તેવા સતત પ્રયાસો કર્યા હતા, પરંતુ ભાજપનું એક જૂથ પૂર્વ ધારાસભ્યની સામે પડતા તાલુકા સંઘના ઇતિહાસમાં પ્રથમ વખત 50 જેટલા ઉમેદવારી પત્રો ભરાયા હતા, પરંતુ ફોર્મ રદ થતાં આખરે તાલુકા સંઘની ચૂંટણી બિનહરીફ થવા પામી છે. તમામ બિનહરીફ થયેલ ઉમેદવારો પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાના કાર્યાલય પર પહોંચતા તમામનો ખેસ પહેરાવી અભિવાદન કર્યું હતું. કેન્દ્રીય સહકાર મંત્રી ઈચ્છતા હતા સહકારમાં ચૂંટણી નહીં, સમજૂતી થાય. કેન્દ્ર સહકાર મંત્રી અમિત શાહ દ્વારા વારંવાર કહેવામાં આવે છે કે સહકારમાં સમજૂતીથી બિનહરીફ થાય તેવા પ્રયાસો કરવા, ત્યારે ડીસાના ભાજપના જ એક જૂથે બિનહરીફમાં કોઈ જ રસ ન દાખવતા ઉમેદવારોનો રાફડો ફાટ્યો હતો. જો કે આખરે ફોર્મ રદ થતા ઉમેદવારો બિનહરીફ થયા હતા. તાલુકા સંઘનો વિવાદ નામદાર કોર્ટમાં ચાલે છે. ડીસા તાલુકા સંઘનો વિવાદ હાલ નામદાર કોર્ટમાં ચાલી રહ્યો છે, જેમાં વહીવટી સમિતિએ મંજૂર કરેલા પેટા કાયદા બાબત ચૂંટણી રદ કરવા, ચૂંટણી અધિકારી સામે અને અગાઉ થયેલ ફરિયાદમાં નામ ઉમેરવા સહિતની મેટર ચાલી રહી છે. જોકે આ મેટરનો ચુકાદો સોમવારે આવનાર છે. 8 અત્યારે કેટલાક લોકો ન્યાયતંત્ર પર ભરોસો રાખીને બેઠેલા છે. તાલુકા સંઘમાં વર્ષોથી એક જ જ્ઞાતિનું પ્રભુત્વ હતું. ડીસા તાલુકા સહકારી સંઘની સ્થાપના થઈ ત્યારથી જ લઈને અત્યાર સુધીમાં સંઘના સંચાલનમાં તેમજ તમામ ચૂંટણીઓમાં મોટાભાગે એક જ જ્ઞાતિનું પ્રભુત્વ રહેતું હતું, પરંતુ નવા વ્યવસ્થાપક મંડળમાં પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાએ તમામ જ્ઞાતિઓના લોકોને તક આપી ભાજપના સબકા સાથ સબકા વિકાસ સૂત્રને સાચા અર્થમાં ચરિતાર્થ કર્યું છે.